છો મિત્રો? તમે બધા મજામાં હશો? તો આ છે મારો ત્રીજો દિવસ, ત્રીજો બ્લોગ. તો તમારું બ્લોગમાં સ્વાગત છે. અત્યારે હું અહીંયા એકલો એકલો કંટાળી ગયો, એટલે હું આમ રખડવા આવી આવ્યો ખારામાં. મજા નહોતી આવતી ઘરે. પછી મેં કીધું આટો મારવા જાવ આમ કાંક. અત્યારે વરસાદ જેવું થઈ ગયું, વાદળા થઈ ગયા, તો વરસાદ આવશે એવું લાગે. જોઈ ભાગવાન તૈયાર રાખશું, પણ કાંઈ વોટર પંપ છે નથી, તો આપણે ભાગવાન કંઈ કરશું. અત્યારમાં કાદુ છે, કાદુ. અત્યારે ઓલા બે ટેણે આવ્યા નથી મારી હારે, નિશાળે જવા ને. કોણ બેઠું જે હોય આપણે. તો તમારે અમારા બ્લોગમાં સ્વાગત છે તમારું, સ્વાગતમ સ્વાગતમ. તો અત્યારે અમે અહીંયા આમને ખાલી ખાલી આટા મારવા આવ્યા છીએ. તો આ જુઓ, અત્યારે અહીંયા બધા ગાયું ને એવું છે, ગાયું ભેંસ ને એવું. તો તમે બ્લોગ મારો ગમે કે એવું કાંઈક કોમેન્ટમાં કહેજો, જણાવજો. અત્યારે તો રખડી છે એમ. સ્વાગત છે તમારું અમારા બ્લોગમાં. આ તમે અમે દેખાડીએ અત્યારમાં તમને આગળ વન કવચ એકવાર દેખાડી દીધું, એ પાછું અમારું લોકેશન છે. એને રખડતો હોય, અહીંયા જ રખડવાનું હોય અમારે. કાંઈ અંદર ગળું ને અત્યારે કાંઈ મૂડ નથી, કોઈ કાંઈ છે નહીં. મને લાગ્યું મેચ રમતા છે બધા, કોઈ મેચ બેચ કાંઈ રમતું છે નહીં. મેચ રમતા હોત તો મેચ રમત, કોઈ મેચ નહીં રમતું. પાછા ઘર ભેગા થઈ હે. કૂતરા ભણે છે આ બાજુ. તો કાલમાં અમે તમને બ્લોગમાં દેખાડું કે મોવા જતા અમે બ્લોગમાં.